ગુજરાતથી રસીલાબેન ઢોલરિયાના સર્વે વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ. કૃષ્ણની લીલા એવી છે, રુદિયામાં રાખ્યા જેવી છે. વાલો મથુરામાં જન્મ્યા છે, ગોકુળમાં પધાર્યા છે. વાલો જશોદાની ગોદમાં ખેલે છે, વાલો પારણિયામાં ઝૂલે છે. ત્યાં શંકર જોગી પધાર્યા છે, વાલો મધુર મધુરો હસિયા છે. વાલે માસે પૂતના મારી છે, વાલે પૂતનાનો ઉદ્ધાર કર્યો છે. વાલા ગાડાની ઝોલીમાં પોઢ્યા છે, વાલે ગાડું ઊંધું નાખ્યું છે. વાલે શંખાસુરને માર્યો છે, વાલે તરણાસુરને પછાડ્યો છે. વાલો જશોદાની ગોરી ફોડે છે, વાલો ખાંડણીએ બંધાણા છે. વાલે દામોદર લીલા કરી છે, વાલો ત્રિલોકના નાથ પધાર્યા છે. વાલો ઘૂંટુરન ઘૂંટુરન ચાલે છે, વળી પાપા પગલે પાડે છે. વાલો કાલો ગેલો બોલે છે, વાલાને વાકડિયા વાળ કેવા શોભે છે. વાલે પીળો પીતાંબર પહેર્યું છે, વાલાને કેડે કંદોરો શોભે છે. વાલાને કાનમાં કુંડળ ઝળકે છે, વાલાને માથે મુંગટ શોભે છે. વાલો રૂમ ઝુમ રૂમ ઝુમ ચાલે છે, વાલો બળભદ્ર સાથે ખેલે છે. વાલે વ્રજની માટી ખાધી છે, વાલે વિશ્વના દર્શન કરાવ્યા છે. વાલે વિશ્વના દર્શન કરાવ્યા છે, વાલે પુત્ર ભાવ નિભાવ્યો છે. વાલે ગાયોને સેવા કરે છે, વાલે વાછરડાને ખેલાવ્યા છે. વાલો ગોકુળ ગામમાં ખેલે છે, વાલો ગોપીઓના ઘરમાં પધારે છે. વાલે શેકે તે ગોરસ્યું તાર્યા છે, વાલે મા કલડાને બોલાવ્યા છે. વાલો કુંજ ગલેમાં પધારે છે, વાલો ગોપીઓના ગોરસ લૂટે છે. વાલો કાલંદેમાં કૂદિયા છે, વાલે કાળી નાગને નાથ્યો છે. વાલે નાગણીઓને દર્શન આપ્યા છે, વાલે યમુનાજીના જલ શુદ્ધ કર્યા છે. વાલે ગોપીઓના વસ્ત્ર હર્યા છે, વાલો વસ્ત્ર લઈને કદમ ચડ્યા છે. જેને વલ્લભ શરણું લીધું છે, એને વ્રજની લીલાનું સુખ દીધું છે. વાલે ગોવર્ધન પૂજા કરી છે, વાલાએ અનેક સામગ્રી ધરાવી છે. વાલે ગોવર પૂજા કરાવી છે, વાલાને અનેક સામગ્રી ધરાવી છે. વાલે બીજું સ્વરૂપ ધર્યું છે, વાલો યન કોટયા રોગે છે. વાલે ટચલી આંગળીએ ગોરધન તોર્યો છે, વાલે ઇન્દ્રનો ગર્વ ઉતાર્યો છે. વાલે વનમાં ગવધૈન ચારી છે, વાલો ગોવાળિયાની સાથે ખેલે છે. વાલે ધેનુકાસુરને માર્યો છે, વાલે ગોવાળિયાની રક્ષા કરી છે. વાલે દા વાલે દાવાનળને પીધા છે, વાલે ગાયોની રક્ષા કરી છે. વાલો બરસાનામાં પધાર્યા છે, વાલો શ્યામ સખી નામ ધર્યું છે. વાલો સાંજી રમવાને આવે છે, વાલો ફૂલની સૈયામાં પોઢ્યા છે.
વાલે વનમાં બંસી બજાવી છે, વાલે ગોપીઓને જગાડી છે. વાલે મધુરી મોરલી બજાવી છે, વાલે ગોપીઓને વનમાં બોલાવી છે. વાલે વન રાવણમાં મહારાસ રચ્યો છે, વાલે ગોપીઓના મહા મનોરથ પૂરા છે. વાલે વાલે વનમાં મહારાસ રચ્યો છે, વાલે ગોપીઓના મનોરથ પૂરા છે. વાલે છ મહિનાની રાત કીધી, વાલે ગોપીઓને રાસ રમાડ્યા છે. શ્રી કૃષ્ણની લીલા ગાશે રે, ઈ તો રસિક વરને વરસે રે. શ્રી કૃષ્ણની લીલા ગાશે રે, ઈ તો રસિક વરને વરસે રે. શ્રી વલ્લભનું શરણું લીધું છે, એને વ્રજનું સુખ વાલે દીધું છે. શ્રી વલ્લભનું શરણું લીધું છે, એને વ્રજનું સુખ વાલે દીધું છે. શ્રી કૃષ્ણની લીલા એવી છે, એ તો રુદિયામાં રાખ્યા જેવી છે. એ તો રુદિયામાં રાખ્યા જેવી છે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.